નમસ્તે મિત્રો, JobSafar ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. ફોરેસ્ટની પરીક્ષાની રાહ જોતા તમામ વિદ્યાર્થીઓ માટે એક ખુશ ખબર છે. આવનારી પરીક્ષા લેવાની છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવશે અને તેના સચિવ અત્યારે હસમુખ પટેલ સાહેબ છે. તો આપ બધા ખુશ થઈ જશો, કેમ કે આપને તમામે તમામ એક્ટિવિટીની માહિતી હસમુખ પટેલ સાહેબ પોતાના ટ્વિટર પેજ ઉપર આપતા જ રહે છે. તો દોસ્તો, એમનો સિલેબસ પણ મુકાઈ ગયો છે. સિલેબસમાં થોડોક ફેરફાર છે, તો આપણે તે આજે જોઈ લઈએ. તો એની નોટિસમાં લખેલ છે કે આ લેખિત પરીક્ષા સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી આવનારા ફેબ્રુઆરી મહિનામાં લેવાનાર છે. તો તેનો સિલેબસ પણ અહીં આપેલો છે, એ જોઈએ તો આ સિલેબસનું પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઈશ. તો અત્યારે સિલેબસમાં ચાર વિભાગ આપેલા છે. એમાં એમાં એ વિભાગમાં ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, ભૌતિક ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રાદેશિક તથા રાષ્ટ્રીય મહત્વના વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર્સ. બી વિભાગમાં છે સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતાઓ એટલે રિઝનિંગ, જેમાં અગત્યના બીજા એમાં પેટા મુદ્દા આપેલા છે. સી વિભાગમાં ભાષાકીય જ્ઞાન ગુજરાતી ભાષાનું, જેમાં રૂઢિપ્રયોગો, કહેવતો, સમાસ, અલંકાર વગેરે છે. અને ડી ગ્રુપમાં પર્યાવરણ વિભાગ છે, એમાં પર્યાવરણ, પ્રદૂષણ, જંગલો, વનસ્પતિ સંપત્તિ અને વન્યજીવો, ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતાના સંરક્ષણ, વન પર્યાવરણને લગતી મહત્વની સંસ્થાઓ અને તેમની વર્તમાન ઘટનાઓ. બસ આ ચાર વિભાગ આપેલા છે. ચાર વિભાગમાં કેટલા માર્કનું, કેટલા કયા વિભાગમાંથી કેટલું પૂછાશે તેનું કાંઈ નક્કી નથી, પરંતુ આપણે તૈયારી કરવાની છે. તો બધા તૈયારીમાં લાગી જઈએ અને બધા મિત્રોને બેસ્ટ ઓફ લક.